ભૂંડું કરનારાઓને લીધે તું ખીજવાઈશ નહીં અને ન્યાય કરનારાઓની ઈર્ષા કરીશ નહીં, કેમ કે તેઓ જલ્દી ઘાસની પેટે કપાઈ જશે અને લીલી વનસ્પતિની માફક સીમળાઈ જશે. યહોવા પર ભરોસો રાખ અને ભલું કર. દેશમાં રહે અને વિશ્વાસુપણાની પાછળ લાગ, જેથી તું યહોવાનો આનંદ કરીશ અને તે તારા હૃદયની ઈચ્છાઓ પૂરી પાડશે. તારા માર્ગો યહોવાને સોંપ, તેના પર ભરોસો રાખ અને તે તને ફળીભૂત કરશે. આમેન. હજુ કોઈ જોડવાયું નહીં આમ. કોઈ જોડવાયું નહીં. હાલેલુયા, હાલેલુયા પિતા પરમેશ્વર, ધન્યવાદ કરીએ પ્રભુ, ધન્યવાદ કરીએ પિતા પરમેશ્વર. હાલેલુયા રાજા, ધન્યવાદ કરીએ પિતા પરમેશ્વર. હાલેલુયા રાજા, હાલેલુયા રાજા. પિતા પરમેશ્વર, ધન્યવાદ કરીએ પ્રભુ. તારી બાઇબલના વચન વાંચે છે પિતા પરમેશ્વર, તમે આવો અમારા જીવનમાં, હૃદયમાં તારો પ્રકાશ પડવા દે પિતા પરમેશ્વર. મારા દેવ યહોવા પિતા પરમેશ્વર, તારી બાઇબલના વચન પઢે છે પ્રભુ, તારા લોકોની અંદર સેવા કરવા માંગીએ છીએ પિતા પરમેશ્વર. ધન્યવાદ કરીએ પ્રભુ, ધન્યવાદ કરીએ પ્રભુ. યહોવા પિતા પરમેશ્વર, હે યહોવા, મંદિર રાત્રે ઊભા અને રહેનાર યહોવા, યહોવાને સૌ સેવકો, તમે યહોવાએ સંત્યાન માનો અને પવિત્ર સ્થાનથી ભરી મને તમારા હાથથી ઊભા કરીને યહોવાને સંતૃપ્તિ માનો. આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કરનારા યહોવા, સિયોનમાંથી મને આશીર્વાદ આપો. હાલેલુયા પિતા પરમેશ્વર, ધન્યવાદ કરીએ પ્રભુ. ને તારી બાઇબલમાં લખ્યું છે પિતા પરમેશ્વર, ધન્યવાદ કરીએ. ગીત શાસ્ત્ર 143, 143. ધન્યવાદ કરીએ પ્રભુ પિતા પરમેશ્વર.
ધન્યવાદ કરીએ પિતા પરમેશ્વર, ધન્યવાદ કરીએ પિતા પરમેશ્વર. 135 આપણે વાંચશું પિતા પરમેશ્વર. ધન્યવાદ કરીએ પ્રભુ. 135, ગીત શાસ્ત્ર પહેલો જ. યહોવાની સંસ્તુતિ કરો અને યહોવાના નામની સંસ્તુતિ કરો. અને હે યહોવા સેવકો, તમે તેની સંસ્તુતિ કરો અને યહોવાના મંદિરમાં, આપણા દેવના મંદિરમાં, આંગણામાં ઊભા રહેનાર તેની સંસ્તુતિ કરો. અને તમે યહોવાની સંસ્તુતિ કરો, કેમ કે યહોવા ઉત્તમ છે. તેના નામની સંસ્તુતિ ગાઓ, કેમ કે તે કરવું આનંદદાયક છે. યહોવાએ પોતાને સારું યાકૂબને પસંદ કર્યો છે અને તેઓ ઇસ્રાએલને પોતાની ખાસ નિલંક થવા સારું પસંદ કર્યો છે. કેમ કે હું જાણું છું કે યહોવા મોટો મોટો છે, આપણો પ્રભુ સૌ દેવો કરતાં મહાન છે. આકાશમાં તથા પૃથ્વીમાં, સમુદ્રોમાં તથા સૌ ઊંડાણોમાં યહોવાએ જે જે સારું માંગ્યું તે સૌ તેણે કહ્યું છે. પૃથ્વીના છેડાથી તે વાદળમાં ચઢાવે છે અને વરસાદને સારું તે વીજળીની ઉદ્ગમ કરે છે. પોતાના ભંડારોમાંથી તે સાયુએ બહાર કાઢે છે. મિસરમાં તેણે માણસોના હાથ તથા પશુઓના પ્રમાણ જમ્યા લાયેલા માંગ. હે મિસર, તારા પ્રદેશમાં ફારૂન ઉપર તથા તેના સૌ સેવકો ઉપર તેણે સિંહોનો તથા ચમત્કારો મોકલ્યા. તેણે ઘણી પ્રજાઓ મારી.
તેણે પરાક્રમી રાજાઓને સહાય કર્યો. અમોરીઓના રાજા સીહોનને તથા બાશાનના રાજા ઓગને અને કનાનના સૌ રાજાઓને તેણે માન્યા. તેમના દેશમાં તેણે પોતાના લોકો ઇસ્રાએલના વારસામાં આપ્યો. હે યહોવા, તારું નામ અનંતકાળ ટકનાર છે. આમેન. હાલેલુયા.
હાલેલુયા.